નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીએ આજના વિગતવાર સમાચારની. રાજકોટ જિલ્લામાં આવેલ કાગવડ ખોડલધામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને 6 વર્ષ પૂર્ણ થતા સાતમા વર્ષમાં પ્રવેશના પ્રસંગે ખોડલધામ મંદિર ટ્રસ્ટ દ્વારા ભવ્ય ઉત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેને લઈને મંદિર ટ્રસ્ટના દેશભરના ખોડલધામ કન્વીનરો અને સ્વયંસેવકોની મીટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉત્સવ તારીખ 21 જાન્યુઆરીએ ઉજવવામાં આવશે, જેમાં લોક ડાયરો, યજ્ઞ, ધ્વજારોહણ તેમજ મા ખોડલની મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. આ તકે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે રાજ્યના મંત્રીમંડળ, ધારાસભ્યો તેમજ લેઉવા પટેલ સમાજના આગેવાનો, અગ્રણીઓ પણ હાજરી આપશે.
આવતીકાલે માં ખોડલની પ્રાણ પ્રતિષ્ઠાને 6 વર્ષ પૂરા થાય છે અને સાતમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે, ત્યારે છઠ્ઠી પ્રાણ પ્રતિષ્ઠા દિન નિમિત્તે આવતીકાલે ખોડલધામ મુકામે એક ઓલ ઇન્ડિયા કન્વીનર મીટ અને સ્વયંસેવક મીટનું આયોજન કરેલ છે, જેમાં અમારા ખોડલધામના બેકબોન સમાન સ્વયંસેવકો અને કન્વીનર મિત્રો ઉમટી પડશે. સાથે સાથે કન્વીનરો દ્વારા મા ખોડલના ચરણોમાં એક એમના સાનિધ્યમાં એક યજ્ઞનું પણ આયોજન કરેલ છે અને કન્વીનરો આ યજ્ઞ થકી માના ચરણોમાં પોતાની ભાવના રજૂ કરશે. પધારેલા મહેમાનોને સવાર સવારમાં આ એક પવિત્ર અને ગૌરવસમા દિને સવાર સવારમાં એક આધ્યાત્મિક અને સાંસ્કૃતિક માહોલ મળી રહે તેવા હેતુથી એક લોક ડાયરાનું પણ આયોજન કરેલ છે, જે લોક ડાયરામાં ગુજરાતના સુપ્રસિદ્ધ અને નામાંકિત કલાકારો પોતાની કલા રજૂ કરશે. સાથે સાથે આ ઓલ ઇન્ડિયા કન્વીનર મીટ અને સ્વયંસેવક મીટ નિમિત્તે ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ઉપસ્થિત રહેવાના છે. સાથે સાથે એમનું મંત્રીમંડળ અને ચૂંટાયેલા ધારાસભ્યો પણ ઉપસ્થિત રહેવાના છે અને સીએમના હાથે મા ખોડલના ધ્વજારોહણ કરવાનો છે. ત્યારબાદ કાર્યક્રમ પૂર્ણ થયે પધારેલા મહેમાનો પ્રસાદ લઈ અને છૂટા પડશું. આમ સવારે 8થી 12 યજ્ઞ, લોક ડાયરો, પધારેલા મહેમાનો, સીએમ, મંત્રીમંડળ, ધારાસભ્યશ્રીઓનું સન્માન, ત્યારબાદ ભોજન અને કાર્યક્રમ પૂર્ણ થશે.
ખોડલધામ મંદિરના માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને 6 વર્ષ પૂરા થઈ અને 7મા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે, ત્યારે ખોડલધામ મંદિરની અંદર અમારે ઓલ ઇન્ડિયા કન્વીનર મીટ સામાજિક આગેવાનો, ડોનરો તેમજ રાજકીય આગેવાનોમાં મુખ્યમંત્રી અને પ્રધાનમંડળ, મંત્રીમંડળની અમુક મંત્રીઓ, ધારાસભ્યો અને પૂરા સ્વયંસેવકો અને આગેવાનો સૌ ખોડલધામ આવતીકાલે બધા સવારે 8 વાગ્યાથી પધારવાના છે. કાર્યક્રમમાં સવારે 8 વાગે લોક ડાયરા ચાલુ થશે. 10, 9:45 મુખ્યમંત્રી શ્રી પધારશે અને 2 કલાક પછી સોરી ધ્વજા અને પછી 1.5થી 2 કલાકનો અમારો સ્ટેજ કાર્યક્રમમાં બધો કાર્યક્રમ છે. આ રીતે આખી કાર્યક્રમની રૂપરેખા છે.
મકર સંક્રાંતિ પર્વ અંતર્ગત મહારાષ્ટ્ર સહિત સમગ્ર દેશની મહારાષ્ટ્રીયન મહિલાઓ દ્વારા અનોખી ઉજવણી કરવામાં આવે છે. આ અનોખી ઉજવણી એટલે હલ્દી કંકુ કાર્યક્રમ. સૌભાગ્યવતી સ્ત્રીઓ માટેના આ પર્વની અમદાવાદમાં પણ મહારાષ્ટ્રીય મહિલાઓએ ઉત્સાહપૂર્વક ઉજવણી કરી હતી.
મકર સંક્રાંતિ બાદ રથ સપ્તમી સુધી મહારાષ્ટ્રીયન મહિલાઓ ઘરે ઘરે અને સાર્વજનિક રીતે હલ્દી કંકુ પર્વની ઉજવણી કરવામાં આવે છે. અમદાવાદ સ્થિત શ્રી લક્ષ્મી આહિર સુવર્ણકાર મહિલા મંડળ દ્વારા આ પર્વની સતત 49મા વર્ષે ઉજવણી કરવામાં આવી હતી. હલ્દી કંકુ પર્વની સાથે પૌરાણિક કથા પણ સંકળાયેલી છે, જે અનુસાર મહિલાઓ એકબીજાને કપાળે કંકુનો ચાંદલો કરીને સૌભાગ્યવતી રહેવાના આશીષ પાઠવે છે.
આ આજનો કાર્યક્રમ અમે એકબીજાને આમંત્રણ આપીએ, એકબીજાને મળવા જઈએ, હળદી કંકુ આપીએ, એટલે સુહાગન સુહાગનને આપે, પછી તલ સાંકળી આપે, પછી એકબીજાને ગિફ્ટ આપીએ. એવી રીતના આ આનંદ ઉલ્લાસથી ઉજવીએ. અને આ તહેવારનું વિશેષ મહત્ત્વ એ છે કે ગમે તે સુહાગન લેડીઝ હોય, બહુ પૈસાવાળી હોય ઓર ગરીબવાળી, ગરીબ ઝોપડપટ્ટીમાં રહેવાળી એ પણ જો બોલાવ્યું હોય તો પણ જાય, અને પૈસાવાળીને ગરીબ પણ બોલાવે. એકબીજા સાથે આ તહેવાર પ્રેમથી એ લોકો વહેંચે. આમાં ભેદભાવ નથી હોતો, વેરઝેર ભૂલી જાય છે. ગમે તેટલા શત્રુતા હોય અને બોલાવ્યું હોય કોઈને, મારી જોડે કોઈની શત્રુતા હોય મને બોલાવે તો પણ હું જાઉં, મારી કોઈની સાથે શત્રુતા હોય તો પણ એ મારા ઘરે આવે, હું બોલાવું. તો આ તહેવાર માટે લોકો પ્રેમ આપો એવું કહે છે. એટલે તલ સાંકળી આપીએ એટલે ગોળ ખાઈને ગળ્યું બોલો, એવો આ સંદેશ છે આ તહેવારનો.
કાર્યક્રમમાં ઉપસ્થિત મહિલાઓ એકબીજાને કંકુ ચાંદલો કરીને સૌભાગ્યવતીના આશીષ પાઠવ્યા હતા અને તલ સાંકળી ખવડાવીને તિલ ગુડ ઘ્યા આણી ગોડ ગોડ બોલા એમ કહીને સમગ્ર વર્ષ દરમિયાન પરસ્પર મીઠા મધુર સંબંધો રાખવા જણાવ્યું હતું.
આ હળદી કંકુ કહેવાય અમારા મહારાષ્ટ્રમાં. હળદી કંકુ તળગોળ આપવાનો એનું બહુ જ મહત્ત્વ છે સુહાગણનું. અને અત્યારે અમારા મહેમાનને અમે બોલાયા છે. આ બહુ જ મહત્ત્વનો દિવસ છે. અમે સ્વાગત કર્યું મહેમાનોનું, જે મહેમાન આવ્યા હતા એનું સ્વાગત કર્યું છે.
શ્રી લક્ષ્મી આહિર સુવર્ણકાર મહિલા મંડળ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મહારાષ્ટ્રથી અતિથિ વિશેષ તરીકે મહિલાઓ ઉપસ્થિત રહી હતી અને કાર્યક્રમમાં તેમણે ભાગ લીધો હતો. સાથે સાથે અહીં સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. હલ્દી કંકુના અનોખા કાર્યક્રમમાં મહારાષ્ટ્રીયન મહિલાઓ મોટી સંખ્યામાં હાજર રહી હતી. કેમેરામેન અજય નિલેવાર સાથે બિરેન જાદવ, અમદાવાદ.
ગીર સોમનાથ જિલ્લામાં વિશાળ દરિયા કિનારા પર માછીમાર કરતા 600થી વધુ માછીમારો પાકિસ્તાન જેલમાં બંદી છે, ત્યારે તેમને છોડાવવા માટે ઉનાના ધારાસભ્ય કેસી રાઠોડ મેદાને આવ્યા છે અને જે વચનો ચૂંટણી સમયે આપ્યા હતા તેને પૂરા કરવાની તૈયારીઓ પણ હાથ ધરી છે.
દેશ અને દુનિયાને કરોડો રૂપિયાનું વિદેશી હુંડિયામણ આપતો માછીમાર સમાજ આજે ક્યાંક ને ક્યાંક દુઃખી જોવા મળી રહ્યો છે. જેમાં સૌથી વધુ તકલીફ એવા પરિવારોને છે કે જેમનો સ્નેહીજન માછીમારી કરતા સમયે પાકિસ્તાનની મરીન એજન્સી દ્વારા બંદીવાન બનાવવામાં આવ્યો છે. જેમાં ગીર સોમનાથ જિલ્લાના 600થી વધુ માછીમારો પાકિસ્તાન જેલમાં સબડી રહ્યા છે. ઘણા માછીમારો તો બીમાર છે અને ઘણાના મૃત્યુ પણ નિપજ્યા છે. ત્યારે આવા માછીમારો કે જેના થકી જ તેમના પરિવારનું ગુજરાન ચાલી રહ્યું છે તેવા માછીમાર હાલમાં પણ પાકિસ્તાનની જેલમાં બંદીવાન છે. ત્યારે ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ આ બાબતે મેદાનમાં આવ્યા છે અને ઉના વિસ્તારમાં જંગી લીડથી વિજય બન્યા બાદ સૌથી પહેલું કામ તેમણે માછીમારોને પાકિસ્તાન જેલમાંથી મુક્ત કરાવવાનું હાથમાં લીધું છે. જેમાં ઉના પંથકના 260થી વધુ માછીમારો પાકિસ્તાની જેલમાં છે. જ્યારે ઉના પંથકના આ બંદીવાન માછીમારોના પરિવારો સાથે તેમણે એક મિટિંગ પણ યોજી હતી, જેમાં બંદીવાન માછીમારોના આધાર કાર્ડ સહિતના પુરાવાઓ એકત્ર કર્યા હતા અને આગામી દિવસોમાં કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારમાં આ બાબતે લેખિત, મૌખિક અને રૂબરૂ રજૂઆત પણ કાળુભાઈ રાઠોડ દ્વારા કરવાની છે. તેમજ જ્યાં સુધી આ માછીમારો મુક્ત ન થાય ત્યાં સુધી સરકાર ભલે દરરોજના રૂપિયા આપતા હોય પણ વધુ જરૂરિયાતમંદ પરિવારોને કાળુભાઈ રાઠોડ દ્વારા નાણાંની સહાય કરવામાં આવશે અને આ એક સરાહનીય બાબત સમગ્ર જિલ્લામાં ચર્ચાઈ રહી છે.
ચૂંટણી સંપન્ન થયા પછી ઉના શહેર અને તાલુકામાંથી અને ગીરગઢડામાંથી આટલું જનસમર્થન મળ્યા પછી કઠાળ પટ્ટાની અંદર ઘણા લાંબા સમયથી દરિયા સાથે માછીમારી કરતા લોકો જે લાંબા સમયથી પાકિસ્તાની જેલમાં સબડે છે, ત્યારે પહેલું કામ દરિયાઈ વિસ્તારમાંથી જે માછીમારો જતા હતા અને તે પાકિસ્તાનમાં પકડાઈ ગયેલા હોય તેવા પરિવારોની યાદી કરી એવા લોકોને અમારે એક મોટી 500-700 લોકોની સંખ્યામાં એક ગ્રુપ પરિવાર સાથે મિટિંગ બોલાવી પરિવારના દીકરાઓ જે પાકિસ્તાન જેલમાં જેના નામ સરનામા સાથે બધું લઈ અને બધાની સાથે સંકલન કરી મિટિંગ કરી એની યાદી બનાવી, એના આધાર કાર્ડ લીધા, ચૂંટણી કાર્ડ લીધા અને એની યાદી કરી. એમાં 600 ઉપરને કે ગીર સોમનાથ જિલ્લાના કે 600 ઉપર માછીમારો હાલ પાકિસ્તાન જેલમાં સબડે છે. તે પૈકી 260 ઉપર ઉના તાલુકાના લોકો પાકિસ્તાન જેલમાં છે. ત્યારે અમે એ લોકોની યાદી લઈ અને કેન્દ્ર સરકાર સુધી એના જે કાંઈ રજૂઆતો કરવાની હતી, જે કાંઈ પત્ર વ્યવહારો કરવાના હતા, જ્યાં જ્યાં અમારે જે મત્સ્ય ઉદ્યોગ હોય કેન્દ્ર સરકારના અધિકારીઓ હોય તેની સાથે પરામર્શ કરી ચર્ચા કરી તો સૌથી પહેલી પ્રાયોરિટી અમારી વધુમાં વધુ એ પરિવાર સાથે એના સ્વજનો પાકિસ્તાન જેલમાં છૂટી અને ઉના પરત આવે એવી પહેલી પ્રાયોરિટી અમારી રહી છે અને એવો પ્રયત્ન અમે કરીએ છીએ.
ઉના વિસ્તારના લોકોએ જ્યારે 44,000 મતોથી જંગી લીડથી વિજય બનાવ્યા છે, ત્યારે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે જે ચૂંટણી સમયે વચનો આપ્યા હતા તે પૂર્ણ કરવાનો સમય આવી ગયો છે અને તેથી જ સૌથી પહેલા કામની શરૂઆત આ ગરીબ અને મધ્યમ પરિવારના માછીમારો જે વર્ષોથી પાકિસ્તાન જેલમાં બંદીવાન છે તેમને કોઈ પણ સંજોગે છોડાવવાની નેમ ધારાસભ્ય કાળુભાઈ રાઠોડે લીધી છે.
આણંદ જિલ્લામાં કુલ 1993 જેટલી આંગણવાડીઓ આવેલ છે, જેમાંની કેટલીક આંગણવાડીઓમાં વિતરણ કરાયેલા ઘઉંના પેકેટ ઉપર એક્સપાયરી ડેટ હોવાનું ખુલતા આઈસીડીએસ કચેરી ખાતા તપાસ દ્વારાના આદેશ આપ્યા છે.
આણંદ જિલ્લામાં 1993 જેટલી આંગણવાડી આવેલી છે અને આંગણવાડીઓમાં માસૂમ ભૂલકાઓને પૌષ્ટિક આહાર મળી રહે તે માટે લોટનું વિતરણ કરવામાં આવે છે. ત્યારે ઘઉંના લોટનું વિતરણ કરતી એજન્સી દ્વારા એક્સપાયરી ડેટવાળો લોટનો જથ્થો આંગણવાડીઓમાં વિતરણ કરવામાં આવ્યો હતો. લોટમાંથી નાના ભૂલકાઓને ભોજન બનાવી આપવામાં આવ્યું હતું, જોકે કમનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. તો આ બાજુ આ ઘટનાની જાણ અધિકારીઓને થતાં આઈસીડીએસ અધિકારી જાગૃતિ પરમાર દ્વારા આંગણવાડી સુપરવાઇઝરોને તપાસ કરવાના આદેશ આપ્યા હતા.
ગઈકાલે આ ઘટના અમારા ધ્યાને આવેલી છે. પીઓ આઈસીડીએસ અને એમની ટીમ આની તપાસ કરી રહી છે. તો ઘટના બની છે તો એની તપાસ પણ થઈ રહી છે અને તપાસના અંતે જે જવાબદારો હશે એને કાર્યવાહી કરવામાં આવશે.
અત્યારે તપાસ એની ચાલુ છે અને તપાસનો અહેવાલ જે આવશે એના પ્રમાણે અમે આગળની કાર્યવાહી કરીશું. જિલ્લામાં 1993 આંગણવાડી છે.
હાલમાં તો એક્સપાયરી ડેટવાળા લોટનો ઉપયોગ ન કરવા માટે તમામ આંગણવાડી કેન્દ્રો ઉપર સૂચન આપવામાં આવ્યા છે, તેમજ તપાસ કમિટી બનાવીને તપાસ કરવામાં આવશે તેવું તેમણે જણાવ્યું હતું. ત્યારે તંત્ર હવે બેબાકળું બનીને જાગ્યું છે.
આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ અંતર્ગત આયુષ કચેરી ગાંધીનગર ખાતે સંચાલિત સરકારી આયુર્વેદિક હોસ્પિટલ મહેતાપુરા હિંમતનગર દ્વારા આરોગ્ય ક્ષેત્રે ખૂબ જ સારી સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. Corona કાળમાં આપણે આપણી ઉપર ભારતીય આયુર્વેદિક ઉપચાર પદ્ધતિ ઉપર વિશ્વાસ ફરીથી કરી આ પદ્ધતિ ઉપર રોગમુક્ત બનાવવા માટેના ઉપાયો પણ અપનાવ્યા હતા.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર આયુર્વેદ હોસ્પિટલના મેડિકલ ઓફિસર ડોક્ટર કલ્પેશભાઈ જોશી, કે જેઓ ગોલ્ડ મેડાલિસ્ટ છે, તેઓ જણાવે છે કે આ હોસ્પિટલમાં બે મેડિકલ ઓફિસર પોતાની સેવાઓ આપે છે. આયુર્વેદિક ઉપચારો ખૂબ જ અસરકારક છે. આયુર્વેદિક પદ્ધતિથી રોગને જળમૂળથી મટાડી શકાય છે. મહિલાઓ માટે તો આયુર્વેદ ખૂબ જ લાભદાયી છે. તેમની શારીરિક, માનસિક સમસ્યાઓનો ઉપચાર આયુર્વેદમાં મળી રહે છે.
પંચકર્મ અંતર્ગત વમન, વિરેચન, બસ્તિકર્મ, નસ્યકર્મ, રક્તમોક્ષણમ કર્મ ઉપરાંત મર્મ ચિકિત્સા, અગ્નિકર્મ, વિદ્ધકર્મ, શિરોધરા, અપાંગ, સ્વેતી, જાનુબસ્તી, કટિબસ્તી જેવા અનેક કર્મો છે જે રોગોને જળમૂળથી મટાડી શકે છે. શરીરને સ્ફૂર્તિવાન અને તાકાતવાન પણ બનાવે છે. શરીરના તમામ રોગો મટવાથી શારીરિક તેમજ માનસિક રીતે વ્યક્તિ ખૂબ જ મજબૂત બને છે. વર્ષ 2022ની જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીમાં 26,761 દર્દીઓએ આયુર્વેદિક હોસ્પિટલમાં પોતાનો ઉપચાર કરાવ્યો છે, જેમાં 4,965 દર્દીઓ હોસ્પિટલમાં એડમિટ થયા હતા. વૃદ્ધત્વ રોગના 5,655 દર્દીઓએ સારવાર લીધી છે. આઈપીડી અને ઓપીડી પેશન્ટ તરીકે વિવિધ કર્મના 36,324 દર્દીઓને સારવાર આપવામાં આવી છે.
આજથી 6 મહિના પહેલાં મારા એક સંબંધીના માટે હું ખાલી એમને ખબર અંતર પૂછવા માટે આવ્યો હતો અને 2 દિવસ એમની જોડે હું રહ્યો હતો અને મેં બધું રિસર્ચ કર્યું, બધા દર્દીઓને પૂછ્યું 2 દિવસ રહીને અને બધા જ લિટરેચર મેં વાંચ્યા, પેમ્ફલેટ વાંચ્યા અને મને લાગ્યું કે હું પોતે સિંગર છું, 40 વર્ષથી સિંગિંગ કરું છું અને મને એવું લાગ્યું કે મારે વમન કરાવવા જેવું છે, કારણ કે વમનનું મેં આખું વાંચ્યું તો મને બહુ જ આનંદ થયો કે નાક, કાન, ગળું અને ફેફસા ક્લીન થઈ જાય. એટલા માટે મને એવું થયું કે પછી મેં વિચાર્યું કે ચલો હવે આપણે 6 મહિના પછી મેં વિચાર્યું મારે ગેપ પડી સિઝનની અને હું આજે અહીંયા આગળ 12 દિવસથી, એટલે કે તારીખ 2 તારીખથી હું અહીં એડમિટ છું. આજે મારો 12મો દિવસ છે આજે, અને 12 દિવસમાં જે ટ્રીટમેન્ટ મને મળી છે નર્સોથી, સ્ટાફથી, પછી અમારા કલ્પેશભાઈ જોશી સર જે મેડિકલ ઓફિસર છે એમના તરફથી, પછી જમવાથી માંડીને બધું જ કટ ટુ કટ ડાયગ્નોસિસ, બધા રિપોર્ટનું રિસર્ચ કરવાનું અને સમયસર વિઝિટ લેવાની અને તમને ફોલો કરવાના, તમારું સાંભળવાનું, એવું બધું જ મને આનંદ થયો છે મને. અને સર્વિસ અને જે ટ્રીટમેન્ટ માટે હું આવ્યો હતો એ ટ્રીટમેન્ટથી હું એ વમનથી હું સંપૂર્ણ સેટિસ્ફાઈડ છું.
હું અહીંયા વિરેચન નામની એક ટ્રીટમેન્ટ માટે પહેલાં આવી હતી. મારે એકચ્યુઅલી પ્રેગ્નન્સી રિલેટેડ થોડા ઇશ્યુઝ છે, એટલે ડૉક્ટરે મને લેપ્રોસ્કોપી સજેસ્ટ કર્યું હતું, પણ મારા ફેમિલી મેમ્બર્સનું કહેવાનું એવું છે કે આટલી નાની ઉંમરમાં આ બધી સર્જરી ના કરાવવી જોઈએ એમ. એટલે મને કોઈ આયુર્વેદિક દવાઓ એક વખત તમે લઈ જુઓ એવું સજેશન આપ્યું. એટલે પછી મેં વિચાર્યું કે હું એક વખત આજે હિંમતનગર આયુર્વેદિક હોસ્પિટલ છે એની મુલાકાત લઉં. એટલે મેં અહીંયા મુલાકાત કરી, ડૉક્ટર સાથે વાત કરી તો મને સારું લાગ્યું અને મેં મારી ટ્રીટમેન્ટ શરૂ કરી. વિરેચન માટે અમે અઠવાડિયું 10 દિવસ હું અહીંયા આગળ રોકાયેલી. એ વિરેચન ટ્રીટમેન્ટ કર્યા પછી મારી સ્કિન ઉપર બી થોડા જે ઇશ્યુઝ હતા એ બધા બી થોડા મને સોલ્વ થતા લાગે છે અને એના પછી મને શરીરમાં સ્ફૂર્તિ પણ ફીલ થાય છે અને મને લાગે છે કે મને પરિણામ મળશે એમ.
સાબરકાંઠા જિલ્લાના ઘણા બધા ગામડાઓમાં આયુર્વેદિક હોસ્પિટલો જિલ્લા પંચાયત દ્વારા સંચાલિત છે, પરંતુ ત્યાં દર્દીને દાખલ કરવાની વ્યવસ્થા ન હોવાથી તે તમામ દર્દીઓ હિંમતનગર આયુર્વેદિક હોસ્પિટલ ખાતે દાખલ થઈને સારવાર લે છે. વર્ષ દરમિયાન 11 જેટલા કેમ્પ યોજવામાં આવ્યા હતા, જેમાં 1685 દર્દીઓએ લાભ લીધો હતો અને સાથે 27 જેટલા વ્યાખ્યાનો થકી આયુર્વેદિક ઉપચાર પદ્ધતિનો પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો, જેમાં 8349 લોકોએ લાભ લીધો હતો. અહીં જન્મથી લઈને 12 વર્ષ સુધીના 1954 બાળકોને દર મહિને પુષ્પ નક્ષત્રમાં સુવર્ણ પ્રાશન કરાવવામાં આવ્યું હતું, જેથી બાળકમાં રોગ પ્રતિકારક ક્ષમતા વધે છે, તેની શારીરિક અને માનસિક ક્ષમતામાં વધારો થાય છે. વર્ષ દરમિયાન સ્વાસ્થ્ય રક્ષા અમૃત પેય ઉકાળાનો 48,934 લોકોએ લાભ લીધો હતો. આંગણવાડી અને શાળાઓમાં આરોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યા, જેમાં 927 બાળકોએ લાભ લીધો હતો. વર્ષ દરમિયાન 274 દિવસ ઓપીડી ચાલી હતી, જ્યારે આઈપીડીમાં 365 દિવસ હોસ્પિટલના સ્ટાફે ખડે પગે રહીને દર્દીઓની સેવા કરી છે.
નવસારીથી આશરે 14 કિલોમીટર દૂર ઐતિહાસિક દાંડી પંથકમાં કકરાળા વિસ્તાર આવેલો છે. ત્યારે અંદાજે 11 ચોરસ કિલોમીટરથી વધુનો ખુલ્લો વિસ્તાર શિયાળાની મોસમમાં એક સમયે પક્ષીઓ માટે સ્વર્ગ હતો. આજથી 15 વર્ષ અગાઉ અહીં શિયાળાની મોસમમાં 210 પ્રજાતિના 1 લાખથી વધુ પક્ષીઓ આવ્યાનું નોંધાયું હતું, જે સંખ્યામાં સતત ઘટાડો થતા ગહન ચિંતાનો વિષય બન્યો છે.
જો વાત કરવામાં આવે, જો આ જે પક્ષીઓ છે તે યાયાવર પક્ષીઓ કહેવામાં આવે છે, જે ઉત્તર ભારત તેમજ હિમાલયના ઉપરથી કરીને યુરોપ કન્ટ્રીમાંથી અહીંયા આવે છે. ત્યાં હાર્ડ ઠંડી પડવાને કારણે ત્યાં પ્રજનન સંવહન શક્ય નથી, તેમજ પોતાની વ્યવસ્થા થઈ શકે એમ ન હોવાથી આ પક્ષીઓ દર વર્ષે હજારો કિલોમીટરની યાત્રા કરીને ભારતમાં આવે છે. ભારતમાંથી હિમાલયમાંથી આવે છે, તેમજ રાજસ્થાન થઈને પણ ગુજરાતમાં પ્રવેશે છે. તેમાં ખાસ કરીને જો કહેવામાં આવે તો ગુજરાતના જે રાજ્ય પક્ષી છે સુરખાબ, સુરખાબ પણ જે નવસારી ખાતે નાની કકરાળ, મોટી કકરાળ, સુલતાનપુરના વિસ્તારોમાં તેમજ અન્ય ઘણી 250 જાતની ડક તેમજ અન્ય પક્ષીઓની પ્રજાતિ આવતી હતી. પરંતુ દિવસે દિવસે આ ખાંજણ વિસ્તારમાં પાણીનું ન રહેવાને કારણે આ પક્ષીઓને 20થી 45 ઇંચ જેટલું પાણી જોઈએ છે, જેમાં જુદા જુદા પ્રકારની માછલીઓ છે કે આલ્ગીઓ છે કે આ બધું ખાઈને પક્ષીઓ જીવે છે અને પોતાના બાળકોને જન્મ આપીને આ મોટા કરીને ફરીથી શિયાળા બાદ તે લોકો લઈને પરત ફરતા હોય છે. પરંતુ હવે જો રાજ્ય સરકાર આના માટે કે કેન્દ્ર સરકાર યોગ્ય પગલાં ન લેશે તો આવનારા દિવસોમાં આ ડેસ્ટિનેશન પક્ષીઓ માટે બંધ થઈ જશે, તેવી મારી ખાસ અપીલ છે કે સરકાર આના પર ખૂબ જ ધ્યાન આપીને આના પર.
જામનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે પીપી દાણા ભરેલ ટ્રક સહિત 30 લાખની ચોરીનો ભેદ ગણતરીના દિવસોમાં ઉકેલી નાખ્યો છે. આ મામલે પોલીસે 30 લાખના મુદ્દામાલ સાથે 5 આરોપીઓને ઝડપી પાડ્યા છે. ગત 10 જાન્યુઆરીએ રાતના સમયે જામનગરના નૂરી ચોકડી નજીકથી વિનુભાઈ નરસંગભાઈ જાટિયાએ 22,880 કિલો પીપી દાણા ભરીને કચ્છમાં મોકલવા માટે ટ્રક રાખ્યો હતો. તો નૂરી ચોકડી રાતના સમયે ટ્રક પાર્ક કરીને ગયા બાદ સવારે તેઓ કચ્છ જવા માટે નીકળવાના હતા. જોકે સવારે જોતા ટ્રક ન હતો અને ત્યારબાદ તેઓએ જામનગર પોલીસમાં ફરિયાદ પણ નોંધાવી હતી.
10 જાન્યુઆરી 2023ના રોજ જામનગરમાં રિલાયન્સ ગુરુદેવ ટ્રાન્સપોર્ટમાંથી એક ટ્રક પીપી દાણા ભરીને જામનગર તરફ આવી રહી હતી, ત્યારે ટ્રકના ડ્રાઈવરે બપોરના 2 વાગ્યાની અરસામાં નૂરી ચોકડી પાસે એને પાર્ક કરેલ હતી. ત્યારબાદ ટ્રકના ડ્રાઈવર વિનુભાઈ જાટી એ બીજા દિવસે સવારે 2 વાગ્યાના અરસામાં કચ્છ જવા માટે નીકળવાના હતા. તે સવારે જ્યારે ટ્રક જ્યાં પાર્ક કરેલી હતી તે જગ્યા પર આવેલા હતા ત્યારે એ ટ્રક મળેલ ન હતી. તો આ બાબતની ફરિયાદ ટ્રક અને ટ્રકમાં ભરેલા પીપી દાણા તમામની ચોરી થઈ ગયાની ફરિયાદ સિટી એ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી હતી અને આ ગુનો વણશોધાયેલ રહેલો હતો. જામનગરના પોલીસ અધિક્ષક શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબીના પીઆઈ ચૌધરી સાહેબ તેમજ પીએસઆઈ ગોહિલ સાહેબનાએ આ બનાવ બાબતે તપાસ કરેલ હતી અને આ તપાસ દરમિયાન આજ રોજ એ ટ્રક તેમજ પીપી દાણા જે તમામની કુલ કિંમત આશરે 30 લાખ જેટલી થાય છે તે તમામ શોધી નાખવામાં આવેલા છે. તે ઉપરાંત જે પણ આરોપીઓ છે, અમે ટોટલ 7 આરોપીઓની ઓળખ કરવામાં આવી છે, જેમાંથી 5 આરોપી જેમના નામ અલ્તાફ પતાણી, અકીલભાઈ નકાણી, અશરફ સુમરા, સાજિદ સમા અને ધીરુભાઈ ભાટી નાઓની અટક કરી લેવામાં આવી છે અને 2 જે આરોપી નાસ્તા પડતા છે તેમની પણ અટક કરી લેવામાં આવશે.
ભારતીય ટપાલ વિભાગ હંમેશા તેની સાથે વિવિધ સેવાઓ દ્વારા જનતા સાથે જોડાવા માટે પ્રયત્નશીલ રહે છે. જ્યાં એક વિભાગનો પ્રયાસ હંમેશા સતત એ રહે છે કે પોસ્ટને સામાન્ય માણસ સુધી ઓછામાં ઓછા સમય સુધી સુરક્ષિત કેવી રીતે પહોંચાડી શકાય. જ્યાં આ કાર્યક્રમમાં જનતાની સેવા માટે ટપાલ વિભાગની ત્રણ નવી વિશિષ્ટ સેવાઓનું ઉદ્ઘાટન માનનીય રાજ્ય સંચાર મંત્રી, ભારત સરકાર, દેવુસિંહ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું.
પોસ્ટલ વિભાગ દ્વારા તરંગ પોસ્ટ સર્વિસ એક વોટરવેઝનો ઉપયોગ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લા અને સૌરાષ્ટ્રના જિલ્લાઓ માટે, જે જિલ્લાઓના મેલ અને પાર્સલને 34-35 કલાક લાગતા હતા, એના બદલે 6થી 7 કલાકમાં તેઓની પાર્સલ સેવાઓ મળે એ માટે અહીંયા જે અત્યારે 2017થી જે રોરો ફેરી સર્વિસ ચાલે છે, એનો ઉપયોગ કરીને અમે આ પાર્સલ સેવાનો પ્રારંભ કર્યો છે. અને આ પાર્સલ સેવાના પ્રારંભથી અમને વિશ્વાસ પણ છે કે આવનારા વખતમાં દેશના અન્ય આવા વોટરવેઝ છે ત્યાં પણ અમે ખૂબ ઝડપથી આવી કનેક્ટિવિટીનો ઉપયોગ કરી અને જનહિતમાં કામ કરીશું.
ભારતીય સંસ્કૃતિ અતિથિ દેવો ભવની ભાવના સાથે વણાયેલી છે. મહેમાનને ભગવાનનું સ્વરૂપ માનનાર આપણા દેશના રીત રિવાજો નોખા અને સંસ્કૃતિ નિરાલી છે. આવી અતિથ્ય ભાવનાની સાચા અર્થમાં સાર્થક કરી બતાવ્યું છે ઈડરની ભાવના ઓર્થોપેડિક્સ હોસ્પિટલે, જેને વિદેશી મહિલાની સેવા, સારવાર અને આતિથ્ય ભાવનાને સાકાર કરી દેશની સંસ્કૃતિનો પરિચય કરાવ્યો છે.
Went to Hara, and they did not have the facilities to help me, so they referred me here. And they said there was a very good orthopedic surgeon here, they highly recommended. So we got here about 3 o'clock, and Dr. Pavel, is that what you say?
Devang Shah.
Oh, Devang Shah. In any case, and within 10 minutes, he sat down with me and the tour guide that was helping me, and he laid, you know, he had looked at the x-rays. He laid out very clearly what the options were and what he would recommend.
And so I decided to have the surgery that he recommended. I had to wait 3 hours because I had some water. So this very nice, you can see this very nice room. I thought I might have to go to a hotel, but instead I just had to walk a very short distance. And the surgery went very well, I think, in terms of how people explained to me and helped me through it. I was experiencing, and everybody on the staff was very helpful. I was experiencing some pain in the middle of the night, and the doctor said, well, just call me if you need anything. So I woke him up at 2 o'clock, 2 a.m. He right away responded, got some painkillers for me. So then, and he had said that this, he explained how the day would go, I would be here. And he's really, the facilities here are immaculate. They're very clean, and they're constantly cleaning. His staff is very supportive.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.